જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વીડિયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં હિન્દુ કેલેન્ડર મુજબ જ્યેષ્ઠ શુક્લ પક્ષની એટલે કે જેઠ સુદ પક્ષની એકાદશી, જેને આપણે નિર્જલા એકાદશી અથવા તો ભીમ એકાદશી અથવા ભીમસેની એકાદશી અને ઘણી જગ્યાએ તેને ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે, તેની વાત કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. સર્વપ્રથમ જાણીએ આપણે પૂજા મુહૂર્ત અને સમય વિશે. તો મિત્રો, ભીમસેની એકાદશી એટલે કે નિર્જળા એકાદશીની શરૂઆત છ જૂને અડધી રાત્રે બે ને પંદર કલાકે થઈ પૂર્ણ સાત જૂનના રોજ સવારે ચાર ને સુડતાલીસ કલાકે થાય છે. નિર્જળા એકાદશીના પારણા સાત જૂનના રોજ બપોરે એકને ચુમ્માલીસથી ચારને એકત્રીસ સુધી કરવામાં આવશે અને પંચાંગ પ્રમાણે નિર્જળા એકાદશીનું વ્રત એ છ જૂનના રોજ કરવામાં આવશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. બોલીએ વિષ્ણુ ભગવાનની જય. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર આમ તો વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે અને દરેક એકાદશીનું વિવિધ પ્રકારનું મહત્ત્વ દર્શાવેલું છે. એમાં પણ નિર્જળા એકાદશી એટલે કે ભીમસેની એકાદશીનું મહત્ત્વ બેહદ અલગ મહત્ત્વ છે. મિત્રો, આ એકાદશીના દિવસે ભાવિક ભક્તો એ જળ અને અન્નનો ત્યાગ કરે છે અને એકાદશીનું વ્રત કરે છે. આ એકાદશી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. આ એકાદશીનું વ્રત પાંચ પાંડવોમાં ભીમસેને પણ કર્યું હતું, જેથી આ એકાદશીને આપણે ભીમસેની એકાદશી અથવા ભીમ એકાદશી અથવા ભીમ અગિયારસ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, એકાદશીનું વ્રત એ મોક્ષ અપાવનારું છે અને ભગવાન વિષ્ણુના ચરણોમાં સ્થાન અપાવનારું છે, એટલે આ એકાદશીનું વિશેષ પ્રકારનું મહત્ત્વ આપણા ધાર્મિક ગ્રંથોમાં પણ દર્શાવેલું છે. જ્યોતિષ અનુસાર એકાદશીની તિથિએ ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિધિવત પૂજા કરવામાં આવે છે. આ દિવસે વહેલી સવારે ઉઠી વ્રતનો સંકલ્પ લઈ સ્નાન કરી ત્યાર પછી આપણા મંદિર અથવા તો ધાર્મિક સ્થળ પર એ જગ્યાને ગંગાજળથી પવિત્ર કરી પીળું વસ્ત્ર પાથરી ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિને સ્થાપિત કરો અથવા ફોટોગ્રાફને સ્થાપિત કરો. તેને પીળા રંગના ફળ, મિત્રો અત્યારે કેરીની સિઝન ચાલે છે તો કેરી પણ અર્પણ કરી શકાય છે, કેરીનો પણ ભોગ ધરાવી શકાય. પીળા રંગની વસ્તુનો ભોગ ધરાવો, ત્યારબાદ પીળા ફૂલ અર્પણ કરો, તુલસીપત્ર રાખી ભગવાન વિષ્ણુની પૂજા કરો. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરી શકાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. આ રીતે ભગવાન વિષ્ણુની પૂજા કર્યા બાદ આરતી કરો અને ત્યારબાદ ભોગ ધરાવેલો જે કોઈ પ્રસાદ છે એ પ્રસાદ સ્વરૂપે આપણે વેચી લેવાનો છે. તો આ રીતે સર્વપ્રથમ ભગવાન લક્ષ્મીનારાયણ એટલે કે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજા કર્યા બાદ આપણે આ વ્રતની વ્રતકથા સાંભળવી જોઈએ, કારણ કે મિત્રો, વ્રતકથા વગર આ વ્રત અધૂરું ગણવામાં આવે છે. નિર્જલા એકાદશીનું વ્રત આમ તો આપણે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે કરીએ છીએ, તો એની વ્રતકથા પણ એટલી જ અગત્યની છે. તો આવો સૌ ભાવથી સાંભળીએ નિર્જલા એકાદશીની વ્રતકથા. મિત્રો, વ્રતકથા વાંચવાનું જેટલું મહત્ત્વ છે તેટલું જ મહત્ત્વ આ વ્રતકથાને સાંભળવાનું છે. તો આ ભાવથી મનમાં ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા જઈને આ કથા સાંભળજો. તો સાંભળીએ વ્રતકથા. પ્રાચીન કાળની વાત છે. વેદવ્યાસજીએ નિર્જલા એકાદશીનું મહત્ત્વ બતાવતા કહેવા લાગ્યા, એકાદશીના દિવસે ભોજન ન કરવું. દ્વાદશીના દિવસને સ્નાન વગેરે કરીને પવિત્ર થઈને પુષ્પોથી ભગવાન કેશવની પૂજા કરવી. ત્યારબાદ નિત્યકર્મ સમાપ્ત થયા પછી પ્રથમ બ્રાહ્મણોને ભોજન કરાવવું, પછી પોતે ભોજન કરવું. જન્મના શૌચ અને મરણના શૌચમાં પણ એકાદશીના દિવસે ભોજન ન કરવું. આ સાંભળીને ભીમસેન બોલ્યા, પરમ પિતામહ, મારી વાત સાંભળો. રાજા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ આ બધા એકાદશીના દિવસે ક્યારેય ભોજન નથી કરતા અને મને પણ તેઓ હંમેશા એ જ કહે છે, ભીમસેન, તમે પણ આ દિવસે ભોજન ન કરો. પરંતુ તેમને હું એ જ જવાબ આપું છું કે ભૂખ મારાથી સહન નથી થતી. ભીમસેનની વાત સાંભળીને વ્યાસજી બોલ્યા, જો તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છતા હોય તો બંને પક્ષોની એકાદશીના દિવસે ભોજન ન કરવું. ત્યારે ભીમસેન બોલ્યા, પણ પિતામહ, હું આપની સામે સાચી વાત કહું છું. હું એકવાર ભોજન કરીને પણ એ વ્રત નથી થઈ શકતું, તો મારો ઉપવાસ કરીને હું કેવી રીતે ભોજન કરી શકું? મારા ઉદરની અંદર વૃક નામનો અગ્નિ સદાય પ્રજ્વલિત રહે છે. આથી જ્યારે ખૂબ વધારે ખાઉં છું ત્યારે જ એ શાંત થાય છે. આથી હે મહામુનિ, બહુ બહુ તો વર્ષમાં ફક્ત હું એક જ ઉપવાસ કરી શકું છું. માટે જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય, જે વ્રત કરવાથી મારું કલ્યાણ થાય તે વ્રત કરવાનું આપ મને કહો, એનું હું જરૂરથી પાલન કરીશ. ત્યારે વેદવ્યાસજીએ કહ્યું, ભીમ, જેઠ મહિનામાં સૂર્ય વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું યત્નપૂર્વક નિર્જળ વ્રત કરવું. ફક્ત કોગળા કરવા, આચમન કરવા માટે મોંમાં જળ નાખી શકો છો. આ સિવાય કોઈ પ્રકારનું જળ વિદ્વાન પુરુષે મોંમાં ન નાખવું, અન્યથા વ્રતનો ભંગ થઈ જાય.
એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી મનુષ્ય જળનો ત્યાગ કરે તો જ વ્રત પૂર્ણ ગણાય છે. ત્યારબાદ દ્વાદશીના પ્રભાતકાળમાં સ્નાન કરી બ્રાહ્મણોને વિધિપૂર્વક જળ અને સુવર્ણનું દાન કરવું. આ પ્રમાણે બધા કાર્યો પૂરા કરી અને વર્ષભરમાં જેટલી એકાદશી આવે છે એ બધી જ એકાદશીનું ફળ આ નિર્જલા એકાદશીના વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા ભગવાન કેશવે મને કહ્યું છે, જો માનવ બધું છોડીને એકમાત્ર મારા ચરણે આવી જાય અને એકાદશીના દિવસે નિરાહાર રહે તો બધા જ પાપોમાંથી એ છૂટી જાય છે. એકાદશીનું વ્રત કરનાર પુરુષ પાસે વિશાળ કાફ, વિકરાળ આકૃતિવાળા અને કાળકા રંગના દંડપાશધારી ભયંકર યમદૂતો પણ નથી આવતા. અંતકાળમાં પીતાંબરધારી સૌમ્ય સ્વભાવવાળા, સૌના હાથના સુદર્શન ધારણ કરનારા અને મન સમાન વેગવાન વિષ્ણુદૂતો આખરે આ વૈષ્ણવ પુરુષને વિષ્ણુના ધામમાં લઈ જાય છે. માટે નિર્જલા એકાદશીના દિવસે યત્નપૂર્વક ઉપવાસ કરી હરિનું ભજન કરવું જોઈએ. સ્ત્રી હોય કે પુરુષ, જો એણે ભયંકરમાં ભયંકર પાપ કર્યા હોય તો તે પણ સઘળા આ વ્રત કરવાથી નષ્ટ થાય છે. જે મનુષ્ય આ દિવસે જળના નિયમનું પાલન કરે છે તે પુણ્યનો ભાગી બની જાય છે. આ સાંભળીને ભીમસેનને પણ આ શુભ એકાદશીનું વ્રત કરવાનું શરૂ કર્યું. ત્યારથી એ પાંડવ એકાદશી કે ભીમ અગિયારસ અથવા ભીમ એકાદશી અથવા ભીમસેની એકાદશી તરીકે વિખ્યાત થઈ. તો મિત્રો, આ હતી નિર્જળા એકાદશીની વ્રતકથા, તેની પૂજાવિધિ અને તેનો મહિમા. મિત્રો, આ દિવસે દાન કરવાનો પણ વિશેષ મહત્ત્વ છે. શક્ય હોય તો આ દિવસે અન્નદાન, વસ્ત્રદાન અથવા જરૂરિયાતમંદને જે કોઈ વસ્તુની જરૂર હોય તે વસ્તુનું દાન આપણે કરી શકીએ છીએ. સાથે સાથે ગાયને ઘાસચારો પણ આપણે ખવડાવી શકીએ છીએ અને બને એટલા પુણ્યના કાર્યો આ દિવસે આપણે કરી શકીએ છીએ. તો આ હતી મિત્રો નિર્જળા એકાદશીની વ્રતકથા, તેની પૂજા વિધિ અને તેના ઉપાય. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. જો વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે આ વિડીયોને શેર કરો, તેને મોકલો, જેથી તેને પણ પુણ્યનો લાભ મળે. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.